નમસ્કાર મિત્રો, તો આજે ચેપ્ટર 8, 8.5 ટોપિક જૈવ નિયંત્રક તરીકે સૂક્ષ્મજીવો વિશે આપણે ચર્ચા કરવાની છે. તો આમાં આ એક જ કેપ્સ્યુલ છે, આપણે ADVAITAM એકેડમી તરફથી આ એક કેપ્સ્યુલ બનાવીને આપીએ છીએ. આની સિવાય તમારે કાંઈ યાદ રાખવાની જરૂર નથી. આ શોર્ટ પોઈન્ટ્સ છે, એટલા પોઈન્ટમાં આખો ટોપિક છે એ પૂરો થઈ જાય છે. તો એકવાર આપણે ટેક્સ્ટ બુકમાં આંટો મારતા આવીએ, પછી પાછા આમાં આવીએ એટલે તમને ખબર પડી જાય કે બધું શું છે. અને આમાં જેટલા પણ ઉદાહરણો આવે છે એની એક શોર્ટ ટ્રીક પણ છે, એ પણ હું તમને આગળ સમજાવું. જો તો આ છે એ તમારો ટોપિક છે, મેં હાઇલાઇટ પણ કરી દીધું છે જે કાંઈ આઈએમપી વસ્તુ છે એ. તો અહીં શરૂઆતમાં છે એ પહેલા ફકરામાં પ્રાથમિક પ્રસ્તાવના છે, બીજા ફકરામાં આપણી પરંપરાગત રીતે કેવી રીતે શું કરીએ છીએ એ બધું છે ખેતીમાં, ત્યારબાદ અને આ બધા છે એ એના ઉદાહરણો છે, એ ઉદાહરણો યાદ રાખવાના છે. અને છેલ્લે આ વાયરસ. તો આ બધી વસ્તુ છે આપણે આ એક કેપ્સ્યુલમાં ફિટ કરી દીધેલી છે. શરૂઆત શું છે? પ્રાકૃતિક ભક્ષકો દ્વારા કીટ નિયંત્રણ થવું જોઈએ. એટલે કે આપણે જે એક્સ્ટ્રા જે દવા નાખીએ છીએ એનાથી પાકને પણ નુકસાન થાય છે, તો એ ન થાય એની માટે પ્રાકૃતિક ભક્ષકો હોવા જોઈએ. અહીંયા તમે સાઈડમાં ફોટો જોઈ શકો છો, બધા ઉદાહરણ છે આમાં આવી જાય એવી રીતે ફોટો બનાવેલો છે. તો આનું નામ છે લેડી બર્ડ. આમાં લેડી બગ આવે છે, પણ આપણે અહીંયા લેડી બર્ડ લખેલું છે. લેડી બગ આ તમે જોયેલું હશે, બરાબર? લાલ કલરનું જીવડું હોય અને ઉપર કાળા ટપકા હોય. આ શું કરે છે? આ જે આ જીવાત છે ને એને એફિડ કહેવાય, એફિડ્સ. તો એફિડ છે આ પાંદડાને કોતરી નાખે. તો આ છે આને દૂર કરવા માટે આ કાફી છે, એટલે આ જીવડું જે આવે છે આને ખાઈ જાય. એટલે જો આપણે દવા છાંટીએ ને તો આ બે મરી જાય. તો ઓર્ગેનિક ખેતી એવું કહે છે કે બધું મારવાની જરૂર નથી, ખાલી આને દૂર કરવાનું છે, આને રાખવાનું છે. રસાયણ નાખશું ને તો આ મરી જશે. તો ઓર્ગેનિકમાં આવું નથી કરવાનું. તો આ બે ઉદાહરણ છે, એક આ લેડી બગ અને એફિડ્સ. ત્યાર પછી આ આપણે ઓળખીએ છીએ, બરાબર? આ છે ડ્રેગન ફ્લાય. એ શું કરે છે? જે મચ્છર હોય છે એને દૂર કરે છે. ત્યાર પછી આ ફૂગ છે અને આ બીટી એટલે બેક્ટેરિયા, બેસિલસ થુરેન્જિએન્સિસ. તો એની વિશે આજે આપણે બધું ચર્ચા કરવાની છે. તો અહીંયા બુક પ્રમાણે નામ લેડી બર્ડ અને ડ્રેગન ફ્લાય છે. લેડી બર્ડ એફિડ્સને દૂર કરે છે, ડ્રેગન ફ્લાય છે એ મચ્છરને દૂર કરે છે. ત્યાર પછી બીટી નામનો જે બેક્ટેરિયા છે એ ઈયળને મારી નાખે છે, એની ઉપરથી આપણે બીટી કપાસ બનાવેલો છે. ટ્રાઇકોડર્મા ફૂગ આવે છે, એ પણ જૈવ નિયંત્રણ માટે વપરાય છે. અને છેલ્લે બકુલો વાયરસ. તો આખી આ પ્રમાણે તમારે લખવાનું છે. શરૂઆતમાં તમારે પ્રસ્તાવના લખવાની છે, ત્યાર પછી પરંપરાગત રીત શું આવે છે એ લખવાની છે, ઓર્ગેનિક ફાર્મરનો શું વિચાર છે આમાં એ લખવાનું છે, અને છેલ્લે આ ચાર ઉદાહરણ. હવે આપણે ટેક્સ્ટ બુકમાં જઈએ અને ત્યાર પછી છે એ આપણે શોર્ટ ટ્રીક જોઈએ.
તો શોર્ટ ટ્રીક કાંક આ પ્રમાણે છે. એક લેડી એસિડ લઈ ડ્રેગન ફ્રૂટ ટ્રાય કરવા બકુલાના ઘરે જાય છે. તો આમાંથી આપણે બધું યાદ આવી જશે. લેડી ઉપરથી લેડી બર્ડ, એસિડ ઉપરથી એફિડ્સ લઈ ડ્રેગન ફ્રૂટની જગ્યાએ આપણે શું લખવાનું છે? Dragon fly. Dragon fly. Try કરવાની જગ્યાએ આપણે ટ્રાઇકોડર્મા, ટ્રાઇકોડર્મા. બકુલાની જગ્યાએ આપણે બકુલો. બકુલો શું છે? વાયરસ છે. તો એટલે આપણે છે યાદ રાખવાના છે. તો આ શોર્ટ ટ્રીક છે, તમને ઉપયોગી થશે, નોટ કરી લેજો. ચાલો ટેક્સ્ટ બુકમાં જઈએ. શરૂઆતમાં પ્રસ્તાવના છે કે જૈવ નિયંત્રકોની એવી પદ્ધતિ છે જેમાં જંતુઓનું નિયંત્રણ કરવામાં આવે છે. આપણે શું વાપરીએ છીએ? કીટનાશકો અને જંતુનાશકો, જેનાથી આ પર્યાવરણને બધું, શાકભાજીનું બધું નુકસાન થાય છે. તો આ શરૂઆતની પ્રસ્તાવના આપણા શબ્દોમાં પણ લખી શકો. તો પહેલો મુદ્દો આ છે પ્રસ્તાવના. ત્યાર પછી બીજો, કૃષિ ક્ષેત્ર. આપણે એવું માનવામાં આવે છે કે પેસ્ટ કંટ્રોલ એટલે કે જૈવ નિયંત્રણને છે એ પ્રાકૃતિક ભક્ષકો ઉપર વધારે આધાર છે. એટલે કે આપણે આવા પ્રાકૃતિક ભક્ષકો કે લેડીબર્ડ અને ડ્રેગન ફ્લાય, એની ઉપર વધારે આધાર રાખવો જોઈએ. આ જે પરંપરાગત છે ખેતી, એમાં રસાયણો જે આપણે વાપરીએ છીએ આડેધડ લાભદાયી અને હાનિકારક બે વસ્તુ છે. લાભદાયી એ રીતે બધા જીવડા મરી જાય છે, પણ હાનિકારક એ રીતે કે જે વધારે ઉપયોગી જીવડા છે એ પણ મરી જાય છે. તો અહીંયાથી બીજો પોઈન્ટ, ઓર્ગેનિક ફાર્મરનો શું વિચાર છે? તો ઓર્ગેનિક ફાર્મરનો વિચાર અહીંથી લખવાનો છે કે પ્રાણી કે જેને આપણે જીવાત કહી નાખીએ છીએ એનું નિયંત્રણ છે એ માત્ર અશક્ય નહીં પરંતુ અનિચ્છનીય પણ છે. તેમના વગર લાભદાયી પરભક્ષી અને પરોપજીવી કીટકો પણ જીવંત રહી શકશે નહીં, પોતાના ખોરાક માટે નિર્ભર છે. એટલે કે જે લાભદાયી કીટકો છે એ પણ મરી જશે જો આપણે રસાયણોનો ઉપયોગ કરશું. એટલા માટે આપણે જૈવિક ખેતી કરવી જોઈએ. એ વાર્તા બધી આમાં લખેલી છે. ત્યારબાદ જે આપણા ઉદાહરણો છે, એ ઉદાહરણો કયા કયા છે? એક લેડી બર્ડ છે, એક ડ્રેગન ફ્લાય છે. આની ઉપર શરીર ઉપર લાલ અને કાળા રંગના નિશાન છે, આપણે જોયું. એવા ભૃંગ કીટકો છે જે ક્રમશઃ એફિડ્સ અને મચ્છર એનો છુટકારો મેળવવા લાભદાયી છે. તો લેડીબર્ડ છે એફિડ્સ ખાય છે અને ડ્રેગન ફ્લાય છે એ મચ્છર ખાય છે. ત્યારબાદ બીટી શું છે? બેસિલસ થુરેન્જિએન્સિસ, એ બેક્ટેરિયાનો પ્રકાર છે. જે પતંગિયાની ઈળ છે, કેટરપિલર કહેવાય, એની મારવામાં એને ઉપયોગ કરે છે. તો હવે આ બીટી છે એ બે રીતે મળે. ડાયરેક્ટ બીટી શુષ્ક બીજાણુ દ્વારા, એટલે એવો પેકેટમાં એવા નાના દાણા આવે, પાણીમાં ભેળવીને એને છાંટવાના હોય, તો એ જ સ્વરૂપે પણ મળે છે. જેમ કે રાઈની ખેતી હોય કે ફળા વૃક્ષ હોય એની ઉપર પાણીમાં ઓગાળીને છાંટવીએ તો કીટકોના જે ડીંભ છે એટલે કે લાર્વા, ઈયળ, એ ખાય, એના અન્નમાર્ગમાં એ ઝેર છૂટે અને ડીંભ છે એ મરી જાય છે, એટલે કેટરપિલરને છે એ મારી નાખે છે. કીટકોને બીજા કોઈ કીટકોને નુકસાન નથી. તો આ બીટીનો ઉપયોગ કરીને આપણે બીટી કપાસ બનાવ્યું છે, એનો અભ્યાસ આગળ આવશે. ત્યાર પછી આપણે એક ઓલી ફૂગ જોવાની હતી, ટ્રાઇકોડર્મા ફૂગ. જૈવ નિયંત્રણ ટ્રાઇકોડર્મા ફૂગ, આનો ઉપયોગ છે રોગિષ્ટ પાકની સારવાર કરવામાં થાય છે. આ મુક્તજીવી ફૂગ છે, મૂળના નિવસન તંત્રમાં જોવા મળે છે. આનો તમારે આની પછીના પોઈન્ટમાં આવશે માઇકોરાઇઝા. માઇકોરાઇઝા મૂળ હારે સહજીવન ધરાવે છે, એટલે શું કરે, અહીંયા માની લો કે મૂળ છે આ બધા, તો એ મૂળની આજુબાજુમાં આ ફૂગ રહે. ફૂગ શું કરે? ફૂગ બધી બાજુથી રસાયણો લાવીને વનસ્પતિને આપે અને વનસ્પતિ એને રહેવા માટે જગ્યા આપે, તો એકબીજાને ફાયદાકારક ઉપયોગી છે. તો એ રોગ પણ નથી થવા દેતી. અને છેલ્લો પોઈન્ટ બકુલો વાયરસ. આ પૂછાઈ શકે છે કે કીટકો અને સંધિપાદીમાં રોગ કરતા વાયરસનું નામ શું છે? તો બકુલો વાયરસ છે. એની કેટેગરી પોલીહેડ્રો વાયરસ, એક વાયરસની કેટેગરી છે એમાં. અને ન સમજાતો ટોપિક લઘુવર્ણપટીય કીટકીય પ્રયોજન, ઇંગ્લિશ જોશો ને તો નેરો સ્પેક્ટ્રમ ઇન્સેક્ટિસાઇડલ એપ્લિકેશન છે, એટલે કે જાતિ વિશેષ. આપણે ગમે એ માની લો કે બે પ્રકારના કીટકો હોય છે, એ કીટકો હોય છે, બી હોય છે, આપણે બીને જ મારવા છે, એને રાખવા છે, તો બકુલો વાયરસ વપરાય. બકુલો વાયરસ જે ફક્ત બીને જ અસર કરે, એને અસર ન કરે, એટલે બધા ન મારી શકે, અમુકને જ મારે, તેને જાતિ વિશેષ કહેવાય. એના શ્રેષ્ઠ સભ્ય છે. એવું જોવા મળ્યું કે વનસ્પતિ, સસ્તન, પક્ષી, માછલી લક્ષ્યહીન કીટકો, એટલે જે આપણે કામના નથી એ નકારાત્મક અસર ધરાવતા નથી, એટલે જેની ઉપર આપણે મારવા છે એની ઉપર જ અસર કરે છે. આ બધી રિસર્ચ ક્યાં થાય છે? ઇન્ટિગ્રેટેડ પેસ્ટ પ્રોગ્રામ IPM, એનો સંવેદી નિવસનતંત્રીય વિસ્તારનો ઉપચાર થાય છે. તો એટલી આપણી કંઈક માહિતી છે, તો કાંઈ ડાઉટ હોય તો પૂછી શકશો. અને આ કેપ્સ્યુલનો હવે શોર્ટ નોટ તરીકે ઉપયોગ કરજો.